તો મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, યુટ્યુબમાં પૈસા કેવી રીતે કમાવા, તો આજનો વિડીયો સ્પેશિયલ લઈને આવ્યો છું તમારા માટે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને લાસ્ટ સુધી જોજો, બધી જ માહિતી હું આપવાનો છું. અને આપણી ચેનલમાં મિત્રો નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, યુટ્યુબમાં પૈસા કમાવા હોય તો પહેલાં તમારે છે ને, પહેલાં તો તમારે યુટ્યુબ ચેનલ બનાવી લેવાની છે. અને યુટ્યુબ ચેનલ બનાવીને પછી મિત્રો તમારે છે ને અંદર વિડીયો અપલોડ કરવાના છે. વિડીયો એટલે તમારા ખુદના ખુદના જ વિડીયો અપલોડ કરવાના છે, બીજાના વિડીયો ડાઉનલોડ કરીને અપલોડ નહીં કરવાના, ને કે મિત્રો તમને કોપીરાઇટ ને કે રિયુઝ કન્ટેન્ટ આવી શકે છે. એટલા માટે છે ને મિત્રો તમારા ખુદના વિડીયો બનાવવાના. ગમે તે મિત્રો ગમે તે વિડીયો મિત્રો બનાવી શકો તમે. યુટ્યુબના કોમેડી વિડીયો બનાવી શકો છો, બ્લોગ વિડીયો પણ બનાવી શકો છો મિત્રો. ગમે એના વિડીયો બનાવો, પણ મિત્રો તમારા ખુદના બનાવજો, એટલે તમને મિત્રો યુટ્યુબમાં કમાણી થાય. પછી મિત્રો યુટ્યુબનો ક્રાઇટેરિયા છે મિત્રો એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ કરવાનો આવે છે બાર મહિનામાં. તો મિત્રો એ તો તમે વિડીયો સારા અપલોડ કરશો તો મિત્રો તમારે બેથી ત્રણ મહિનામાં થઈ જાય છે. એટલે મિત્રો મહેનત કરજો. અને મિત્રો હું પણ જુઓ મારું હું પણ મિત્રો મહેનત કરું છું. મેં મહેનત કરવાની ચાલુ કરી દીધી છે યુટ્યુબમાં. જુઓ, હું મિત્રો ખેડૂત છું, ખેતીવાડીનું કામ કરું છું. મારા ઘઉં છે, જુઓ ઘઉંમાં અત્યારે હું પાણી ચાલુ છે મારે, જુઓ. તો મિત્રો હું પણ ખેતીવાડીનું કામ કરું, સાથે સાથે યુટ્યુબમાં પણ મહેનત કરવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો અને મિત્રો શોર્ટ વિડીયો બનાવો તો મિત્રો તમારે ત્રણ મહિનાની અંદર દસ મિલિયન વ્યૂઝ કરવાના હોય છે. એટલે મિત્રો જેમ બને એમ લોંગ વિડીયો બનાવજો, એટલે તમારી ચેનલ જલ્દી મોનેટાઈઝ થશે. એટલા માટે છે ને મિત્રો ગમે એના મિત્રો તમે વિડીયો બનાવી શકો, ખેતીવાડીના બનાવી શકો, ક્યાંય ફરવા ગયા હોય તો બ્લોગ બનાવી શકો છો કે અમે આ મંદિરે ફરવા ગયા છે, એવી રીતે વિડીયો બનાવી શકો છો. ગમે ત્યાં જગ્યાએ તમે ફરવા જાઓ એના પણ વિડીયો બનાવી શકો છો. અને મિત્રો મહેનત કરજો, અને મહેનત કરશો ને તો મિત્રો સો ટકા સફળતા મળે છે. મિત્રો જો હું ખેતીવાડીનું કામ કરું છું અને યુટ્યુબમાં પણ મહેનત કરું છું, એટલે મહેનત કરવાનું રાખજો. અને મિત્રો તમારી નવી ચેનલ બનાવી લેજો આજથી. મિત્રો મહેનત કરો અને મિત્રો તમને મહેનત કરશો તો મિત્રો યુટ્યુબમાં સો ટકા તમે કમાણી કરી શકો છો. એટલા માટે મહેનત કરવાનું રાખજો. એટલે જુઓ મિત્રો, હું પણ મહેનત કરું જ રહ્યો છું, તમે પણ મારી જેમ મહેનત કરો અને તમને પણ યુટ્યુબમાં કમાણી થાય, એટલા માટે જ મિત્રો હું વિડીયો બનાવ્યો છે. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો મારી ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક આપણે નવા વિડીયો સાથે.